સરકાર દ્વારા જણાવ્યા મુજબ રાજ્યના પોલીસ વિભાગમાં 21.3% જગ્યા છે ખાલી, જે 27,000 જેટલી જગ્યાઓ પોલીસ ફોર્સમાં અત્યારે ખાલી. જેની સામે સરકાર દ્વારા 7,000 પોલીસ કર્મચારીઓની જગ્યા વિશે આપવામાં આવી છે માહિતી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત પોલીસ કર્મીઓને લઈને એક મહત્વના સમાચાર આવી ચૂક્યા છે. સરકાર પર હાઈકોર્ટ લાલ ગુમ થઈ છે અને ખાલી જગ્યા ભરવા માટે આદેશ અપાયો છે. ગુજરાતમાં પોલીસ ભરતીના અવારનવાર સમાચાર આવતા હોય છે. આ 4,000 જગ્યાઓ માટે, 7,000 જગ્યાઓ માટે, 11,000 જગ્યાઓ માટે આવા વિવિધ સમાચારો આવતા હોય છે. એની વચ્ચે સરકાર પર હાઈકોર્ટ દ્વારા લાલ ગુમ થઈ અને ખાલી જગ્યા ભરવા આદેશ કરાયો છે. સુઓ મોટો એક્ટ દ્વારા સરકારે અત્યાર સુધીમાં કરાયેલી ભરતી તેમજ આવનારા સમયમાં કેટલી થશે ભરતી તેના ઉપર માહિતી માગી છે. તો તેને લઈને એક મહત્વના સમાચાર આવ્યા છે, એના વિશે આપણે ચર્ચા કરીશું આગળ વિડીયોમાં. શું છે સમાચાર, શું કહ્યું છે હાઈકોર્ટે અને કેટલી જગ્યાઓ પર થશે ભરતી અને કેટલી જગ્યાઓ પર થઈ ચૂકી છે ભરતી, એના વિશેની માહિતી આગળ વિડીયોમાં. તો એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને તમે આવનારી વિડીયોની માહિતી સૌથી પહેલાં મેળવી શકો. તેમજ નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાંથી તમને કોઈ પણ સરકારી ભરતી વિશેના ન્યૂઝ છે, અપડેટ છે, પેપર છે, જીકે ક્વેશ્ચન છે, તમને સૌથી પહેલાં મળી રહેશે.
આવે તો સરકાર તો વાત
દ્વારા ગુજરાત હાઈકોર્ટ પોલીસ ભરતી અંગે સરકારને વર્ષ 2023ની સ્થિતિ મુજબ ખાલી પડેલી જગ્યા ભરવા આદેશ આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે કેટલા પોલીસ કર્મીઓની ભરતી કરી. તમે જોઈ શકો છો કે અત્યાર સુધી 2023ની જૂની ભરતીમાં કેટલા પોલીસ કર્મીઓની ભરતી કરી. 31 ડિસેમ્બર 2023 સુધીમાં સરકાર પોલીસ બેડામાં ખાલી પડેલ જગ્યાઓ અને હાથ ધરાયેલ ભરતી વિશે જાણકારી આપશે. આ મુદ્દે વધુ સુનાવણી 30 જાન્યુઆરી 2024ના રોજ રાખવામાં આવી છે. એટલે કે મિત્રો, 31 ડિસેમ્બર 2023 સુધીમાં સરકાર પોલીસ વિભાગની અંદર ખાલી કેટલી જગ્યાઓ છે અને કેટલી ભરતી છે પાડવાની છે તેની માહિતી માગી છે હાઈકોર્ટ દ્વારા. તેમજ આ મુદ્દે સુનાવણી 30 જાન્યુઆરી 2024ના રોજ સુધીમાં સરકારને રિપોર્ટ આપવા હાઈકોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે.
વાત
કરવામાં આવે તો અગાઉ એપ્રિલ મહિનામાં સરકાર દ્વારા એફિડેવિટમાં સ્વીકાર કર્યો હતો. અગાઉ એપ્રિલ 2023માં રાજ્યના પોલીસ વિભાગમાં 21.3% જગ્યા ખાલી છે, જેનો આંકડો 27,000 જેટલો છે. સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ એટલે કે એસઆરપીની 4,000 જગ્યા ખાલી છે. 7,000 પોલીસ કર્મચારીની વર્ષ 2023-24માં ભરતી કરવાની રાજ્ય સરકારે કોર્ટમાં વિગત આપી છે. એટલે કે એપ્રિલ મહિનામાં એફિડેવિટમાં સરકાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે 21.3% જગ્યા ખાલી છે ગુજરાતમાં પોલીસ બેડામાં.
જેનો આંકડો 27,000 જેટલી, મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, 27,000 જેટલો આંકડો ખાલી છે. સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સની 4000 જગ્યા ખાલી છે, એટલે કે એસઆરપીની 4000. 7000 પોલીસ કર્મચારીની ચાલુ વર્ષમાં ભરતી કરવાની સરકારે હાઈકોર્ટમાં માહિતી આપી છે.
રાજ્યના
પોલીસ વિભાગમાં 21.3% જગ્યા ખાલી છે, જેનો આંકડા વિશે કુલ 7000 પોલીસ કર્મચારીની વર્ષ 2023-24માં ભરતી કરવાની રાજ્ય સરકારે કોર્ટમાં વિગત આપી છે.
આવનારી
ભરતી વિશેની જે પોલીસ ભરતી તેમજ અન્ય ભરતી વિશેની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.